18 કલાક પછી શુક્ર અને શનિ સામસામે આવશે, આ 5 રાશિઓનું ભાગ્ય બદલાશે. 18 કલાક પછી શુક્ર અને શનિ સામસામે આવશે, આ 5 રાશિઓનું નસીબ ફરી વળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 18 કલાક પછી શુક્ર અને શનિ સામસામે આવશે, જેના કારણે 5 રાશિઓના જીવનમાં ખુશીઓ દસ્તક આપવા જઈ રહી છે. શુક્ર અને શનિના મહાન સંયોગથી આ 5 રાશિઓનું વર્ષોનું અંધકાર દૂર થશે. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહેવું, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 18 કલાક પછી આવતીકાલે એટલે કે સોમવારના રોજ શુક્રશનિના યુતિનો એક મહાન સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ સંક્રમણને કારણે 5 રાશિઓ માટે સોમવારથી સુવર્ણ સમય શરૂ થશે. આ રાશિના જાતકોને દરેક કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. આ રાશિના જાતકોને કર્મફળ આપનાર શનિદેવ અને શુક્રના વિશેષ આશીર્વાદ મળવાના છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે, જેની અસર 12 રાશિઓ તેમજ દેશ અને દુનિયા પર જોવા મળે છે. એ જ રીતે નવ ગ્રહોમાં કર્મ આપનાર શનિ અને રાક્ષસોના ગુરુ શુક્ર રાશિ પરિવર્તનની સાથે નક્ષત્રો પણ બદલી રહ્યા છે. તમને જણાવી દઈએ કે બંને ગ્રહો હાલમાં મીન રાશિમાં સ્થિત છે. 18 કલાક બાદ 28 એપ્રિલે શુક્ર અને શનિ પણ નક્ષત્રમાં સંયોગ કરી રહ્યા છે, જેની અસર 12 રાશિના લોકોના જીવનમાં એક યા બીજી રીતે જોવા મળવાની છે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ 20મી એપ્રિલે જ સવારે 12:02 કલાકે શુક્રએ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે અને 16મી મે સુધી આ નક્ષત્રમાં રહેશે. બીજી તરફ ન્યાયના દેવતા શનિ 28મી એપ્રિલે સવારે 7:52 કલાકે ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આથી 28મી એપ્રિલે બંને ગ્રહો સંયોજિત થશે. શનિના પોતાના નક્ષત્રમાં યુતિ હોવાને કારણે ઘણી રાશિના લોકોના જીવનમાં તેની મહત્તમ અસર જોવા મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે શુક્ર અને શનિના મહાન સંયોગથી કઈ રાશિને ફાયદો થશે. તો મિત્રો, તમારે અંત સુધી આમાં રહેવું જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી કર્મફલદાતા શનિદેવ મહારાજની સ્તુતિ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો પ્રિય મિત્રો, તે 5 રાશિઓ વિશે અમને જણાવો. અંક 1, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 28 એપ્રિલના રોજ 18 કલાક પછી શુક્ર અને શનિ પોતાની ચાલ પલટાવશે. તેથી શુક્રશનિનો સંયોગ તુલા રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે.
હા મિત્રો, તમને જણાવી દઈએ કે 28 એપ્રિલે શુક્ર અને શનિ બંને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ રાશિના છઠ્ઠા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના સ્વાસ્થ્ય પર સૌથી વધુ સકારાત્મક અસર જોવા જઈ રહી છે. તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આ સમયે સમાપ્ત થઈ શકે છે. શનિદેવ મહારાજની કૃપાથી આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમને માનસિક શક્તિ મળશે. નોકરી, પૈસા અને વેપારી વર્ગ માટે આ સમયે ભાગ્યમાં પરિવર્તન આવી શકે છે. મિત્રો, આમાં વધારાની સાથે તમને એક મોટી આર્થિક ભેટ પણ મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તુલા રાશિના જાતકોને ભૌતિક સુખશાંતિનો લાભ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘણા સમયથી જીવનમાં આર્થિક સમસ્યાઓ ઊભી થઈ રહી હતી, તો મિત્રો, શુક્ર અને શનિની ચાલમાં પરિવર્તનને કારણે તમને આ સમયે આર્થિક ક્ષેત્રમાં લાભ જોવા મળશે. તમે તમારો મોરચો મજબૂતાઈથી સેટ કરશો. આર્થિક ક્ષેત્રમાં પણ ઘણો સારો બદલાવ લાવશે, જે લોકોના જીવનમાં સારો બદલાવ લાવશે. શિક્ષણ માટે સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી વ્યાપારીઓને આ સમયે બિઝનેસમાં સારો ફાયદો જોવા મળશે, જેના કારણે તેમનો બિઝનેસ સારો ચાલશે. આ સમયે શનિદેવની કૃપા તમારા પર રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકોના પારિવારિક સંબંધોમાં આ સમયે તકરાર અને અણબનાવ ચાલી રહ્યા હતા, મિત્રો, આ સમયે વેણુના આશીર્વાદથી તમારા પરિવારમાં મધુરતા આવશે. દેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. આ સમયે તમારા મનમાં ધાર્મિક કાર્ય કરવાના વિચારો આવી શકે છે. પરિવારમાં શુભ કાર્યોની સંભાવનાઓ બની શકે છે. તમારા જીવનમાં નવી ખુશીઓ આવી શકે છે. જ્યારે સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, શુક્ર અને શનિની ચાલમાં પરિવર્તનની સાથે તમારું સ્વાસ્થ્ય પણ આ સમયે સારું રહેશે. મિત્રો, શુક્ર અને શનિની તમારા સ્વાસ્થ્ય પર સારી અસર પડશે એમ કહેવું ખોટું નથી. તમારી ચાલ બદલો અને તમને સારો પ્રતિસાદ મળશે. હા મિત્રો. નંબર 2, કર્ક. કર્ક રાશિના લોકોએ જાણવું જોઈએ કે 28 એપ્રિલના રોજ શુક્ર અને શનિની ચાલમાં પલટો આવવાને કારણે શુક્ર અને શનિનો સંયોગ કર્ક રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ્યા બાદ આ બંને ગ્રહો આ રાશિના નવમા ભાવમાં સંયોજિત થવાના છે.
આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખ મળી શકે છે. શનિદેવ મહારાજના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં નવા સાહસની શરૂઆત થઈ શકે છે. મિત્રો, જો તમે કોઈ વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ પરિવહન તમારા માટે ફાયદાકારક છે. શુક્ર અને શનિના આશીર્વાદથી તમને આ સમયે સારો લાભ મળી શકે છે. તમે તમારી કારકિર્દી, સંબંધ અથવા ફિટનેસ સંબંધિત ગોલ્ડ હાંસલ કરવા માટે પણ આગળ વધી શકો છો. આ સમય દરમિયાન તમારા નેતૃત્વના ગુણો સામે આવશે અને તમે પહેલા કરતા વધુ સ્પષ્ટ અને મજબૂત અનુભવશો. હા મિત્રો, આ સંક્રમણ દરમિયાન કર્ક રાશિના જાતકો માટે કારકિર્દીમાં ઉન્નતિ અને ઓળખાણની પ્રબળ સંભાવના છે. સમાજમાં પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. જે લોકો ફેશન ડિઝાઇનર છે અથવા કોઈપણ સર્જનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, તેઓને સારો નાણાકીય લાભ મળી શકે છે અને ખુલ્લા દરવાજા સાથે નવી તકો તમારી રાહ જોઈ રહી છે. આ રાશિના જાતકોને નાણાકીય લાભની સાથે દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. જો નોકરી અને પૈસાવાળા લોકોની વાત કરીએ તો મિત્રો, એવા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. તમે તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપતા જોઈ શકો છો. આ સમયે તમે તમારા દુશ્મનો પર વિજય મેળવી શકો છો. આ સાથે તમે કોર્ટના કેસોમાં સકારાત્મક ફેરફારો જોશો. તમારા જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. હા મિત્રો, શુક્ર અને શનિદેવ મહારાજના આશીર્વાદથી સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. વ્યવસાયમાં રોકાયેલા લોકોને કાર્યસ્થળ પર સારી તકો મળશે અને લોકો તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે. મિત્રો, આ સંયોગથી આવકમાં વધારો થવાની પ્રબળ સંભાવના છે. મિત્રો, આ સંક્રમણ વ્યાપારીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે, કારણ કે આ સમયે તમને તમારા વ્યવસાયમાં સારો નફો જોવા મળશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે અને આ સમયે તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. મિત્રો, શુક્ર અને શનિની ચાલમાં પરિવર્તનના કારણે 28 એપ્રિલનો સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોય એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો. નંબર 3, વૃષભ. વૃષભ રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે 18 કલાક પછી શુક્ર અને શનિની ચાલમાં ફેરફારને કારણે શનિ શુક્રનો સંયોગ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ રાશિના જાતકોને આ સમયે નોકરી અને વ્યવસાયમાં ઘણો લાભ મળી શકે છે.
શનિદેવ મહારાજના આશીર્વાદથી આ રાશિના જાતકો માટે આ સમયગાળો ખૂબ જ શાનદાર રહેવાનો છે. 28 એપ્રિલથી શુક્ર અને શનિદેવ મહારાજજીની કૃપા તમારા પર સારી અસર કરશે. આ સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે વૃષભ રાશિના લોકોને સમાજમાં માનસન્માન મળશે અને પિતાની ખુશી મળશે. હા મિત્રો, આ સાથે તમને મોટા ભાગના કાર્યોમાં સફળતા મળશે. કર્મફળદાતા શનિદેવ મહારાજજીના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. આ સાથે તમે પૈસા બચાવવામાં સફળ થશો. મિત્રો, શનિ અને શુક્રના જોડાણને કારણે આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને નાણાકીય લાભની તકો પણ મળી શકે છે. જે લોકોના પૈસા ક્યાંક લાંબા સમયથી અટવાયેલા છે તેમને મળવાની પૂરી સંભાવના છે. ઉપરાંત જે લોકો રાજનીતિના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને આ સમયગાળા દરમિયાન સારો લાભ મળશે. આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકોના જૂના વિવાદ લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા છે તેમના ઉકેલની આ સમયે પૂરેપૂરી તકો હશે. તમારા તમામ કોર્ટ કેસ હલ થશે અને નોકરી શોધી રહેલા લોકોની સમસ્યાઓ હલ થશે. તમારો દૃષ્ટિકોણ આ સમયે ખૂબ જ વ્યવહારુ અને પરિપક્વ હશે, જેના કારણે તમે આ સમયે જટિલ પરિસ્થિતિઓને સરળતાથી ઉકેલી શકશો. એવા લોકોના મિત્રોને ખૂબ જ સારી તક મળી શકે છે. લાભો. શુક્ર અને શનિની ચાલમાં પરિવર્તનના કારણે નોકરિયાત લોકોને આ સમયે તેમના વરિષ્ઠ તરફથી પ્રશંસા મળી શકે છે. આ સાથે જ તમારા જીવનમાં સારા સંબંધો રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ જળવાઈ રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે કાર્યસ્થળ પર તમારા કામને સારી રીતે સંભાળી શકશો. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારા લાંબા સમયથી અટકેલા કામ આ સમયે પૂર્ણ થઈ શકે છે. આ સમયે તમે જૂના દેવાથી છુટકારો મેળવી શકો છો. હા મિત્રો, આ સમયે તમને વિદેશ જવાથી ફાયદો થશે. જો તમે પહેલાથી જ વિદેશમાં કામ કરી રહ્યા છો તો તમે તમારી કારકિર્દીમાં વિકાસ જોશો. આ સમય દરમિયાન તમારો ઝુકાવ આધ્યાત્મિકતા તરફ રહેશે, જેના કારણે તમારા જીવનમાં શુભ કાર્ય અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ ઉપરાંત હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી રોકાણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, મિત્રો, આ સમયે કરવામાં આવેલ રોકાણ તમને લાભ કરશે. ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધશે. શુક્ર અને શનિના ગોચરને કારણે પ્રેમીઓનો સારો પ્રતિસાદ મળશે. આ સમયે તમારા સ્વાસ્થ્યમાં થયેલ ઘટાડો સમાપ્ત થઈ શકે છે.
હા મિત્રો, શુક્ર અને શનિની ચાલમાં પરિવર્તનને કારણે તમને સારો લાભ મળવાની સંભાવના છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. આ સમય તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થવાનો છે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે 18 કલાક પછી શુક્ર અને શનિની ચાલ બદલાવાને કારણે આ સમય તમારા માટે વરદાથી ઓછો નથી. હા, વૃશ્ચિક રાશિના જાતકો, શુક્ર અને શનિની કૃપા તમારા પર બની રહી છે. શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારો ઘણો વિકાસ અને પ્રગતિ થશે. આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થશે. આ સમય દરમિયાન તમે તમારા રોકાણની યોજના પણ બનાવી શકો છો, જેનાથી તમને માત્ર લાભ જ મળશે. શનિદેવ મહારાજના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમયે શુક્ર અને શનિના મહાન સંયોગથી તમારા ભાગ્યના દરવાજા ખુલી શકે છે. તમે તમારી કારકિર્દીમાં સારું કામ કરી શકો છો. મિત્રો, જો તમે તમારી નોકરી બદલવા અથવા પ્રમોશન મેળવવા માટે લાંબા સમયથી મહેનત કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે સારો હોઈ શકે છે. હા મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે આ સમયે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો, જેના કારણે તમે માનસિક શાંતિનો અનુભવ કરશો અને તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ મહાયુતિ લાભકારી બની શકે છે. હા મિત્રો, આ સમયે તમે તમારા જૂના મિત્રોને પણ મળી શકો છો, જેના કારણે તમે આ સમયે તેમના તરફ આકર્ષિત થશો અને આ સમયે સામાજિક સન્માનમાં વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે આ સમયે વ્યક્તિનું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું, મિત્રો, આ સમયે તમારું કામ સફળ થઈ શકે છે. આ સમયે પારિવારિક જીવનમાં સુંદરતા રહેશે અને જીવનશૈલીમાં સુધારો થશે. હા મિત્રો, આ રાશિના લોકોને આ સમયે આર્થિક લાભ થવાનો છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તેઓ પોતાના કરિયરમાં પોતાના વિરોધીઓ પર પણ જીત મેળવશે. તમે તમારા કાર્યસ્થળ પર તમામ પ્રતિષ્ઠિત અને પ્રભાવશાળી લોકો સાથે પણ સંપર્કમાં રહેશો. આ મહાયુતિ વ્યાપારીઓ માટે તેમના વ્યવસાયને વિસ્તારવા માટે ઘણી નવી તકો લઈને આવવા જઈ રહી છે.
તમારા જીવનમાં પ્રગતિની ઘણી તકો આવશે. જો વ્યક્તિના વૈવાહિક સંબંધોમાં કડવાશ છે, તો મિત્રો, શુક્ર અને શનિના મહાન જોડાણને કારણે આ સમયે તમારા જીવનમાં પ્રેમ પ્રવેશ કરશે. આ સમયે તમે તમારા પુત્ર તરફથી સારા સમાચાર સાંભળશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, જે લોકો વરની શોધમાં છે તેમના માટે સમય સારો રહેશે. યોગ્ય વરકન્યા માટે તમારી શોધ પૂર્ણ થશે. વિદેશમાં નોકરી કરતા લોકો માટે સમય સારો રહેશે. મિત્રો, આ સમયે તમારા પર કર્મના ફળ અને ધનના દાતા શુક્રના આશીર્વાદ, શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 5, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 કલાક પછી શુક્ર અને શનિની મહાયુતિના કારણે તમને વિશેષ લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે શનિની કૃપાથી તમને આર્થિક બાબતોમાં સાનુકૂળ પરિણામ મળશે. આ સમયે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિના સંકેતો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે પ્રોજેક્ટ અધૂરા હતા તે ધીમે ધીમે પૂર્ણ થવા તરફ આગળ વધશે અને તેમાં તમારું સમર્પણ મહત્વનો ભાગ ભજવશે. આર્થિક દૃષ્ટિકોણથી આ સમય તમારા માટે શુભ પરિણામ આપવાનો છે. માત્ર નિયમિત આવક જ નહીં, પરંતુ અચાનક થોડો વધારાનો નાણાકીય લાભ પણ થઈ શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમે માનસિક રીતે પણ ખૂબ સક્રિય અનુભવ કરશો. જો પ્રવાસો મુલતવી રાખવામાં આવે તો તે વધુ સારું રહેશે, કારણ કે તે અત્યારે અપેક્ષિત પરિણામો આપશે નહીં. આ સમય દરમિયાન તમે સંતોષ અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરશો, જે તમારી ઊર્જા અને આત્મવિશ્વાસમાં વધારો કરશે. હા મિત્રો, શુક્ર અને શનિનો સંયોગ મિથુન રાશિની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તો મિત્રો, આ બધા ભાગ્યશાળી રાશિઓ હતા જેમને શુક્ર અને શનિના મહાન સંયોગથી ફાયદો થવાનો છે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજ અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.